નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
આમોદ પાલિકાના સભ્યોના અંદરોઅંદરના વિખવાદ વચ્ચે કારોબારી સભા યોજાઈ. કારોબારીમાં ૯માંથી પાંચ સભ્યો હાજર રહ્યા. આમોદ નગરપાલિકાની આજરોજ કારોબારી સભા મળી હતી, જેમાં વર્ષ 2025-26નું અંદાજપત્ર સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યું હતું. તેમજ જુલાઈ 2024થી ડિસેમ્બર 2024 સુધીના આવક જાવકના હિસાબો સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા હતા. તેમજ કારોબારી બોર્ડની મંજૂરીની અપેક્ષાએ ટેન્ડર મંજૂર કરવાનો હુકમને બહાલી આપવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે આમોદ પાલિકા સભ્યોના અંદરોઅંદરના વિખવાદને કારણે સભ્યોમાં અસંતોષ જોવા મળ્યો હતો, જેના કારણે 15મી માર્ચે રાખવામાં આવેલી સામાન્ય સભા કોરમના અભાવે મુલતવી રાખી હતી. ત્યારે સભ્યોને અસંતોષ બાબતે જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી તથા ભરૂચના પ્રભારી અશોક પટેલ આમોદ પાલિકાના ભાજપના સભ્યોને જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે બોલાવી શિસ્તના પાઠ ભણાવ્યા હતા. તેમજ ધારાસભ્ય ડીકે સ્વામી અને આમોદ શહેર ભાજપ પ્રમુખ મિથુન મોદીએ આમોદ ભાજપ કાર્યાલય ખાતે બોલાવી ભાજપના સભ્યોનો અસંતોષ ડામવા 3 કલાકની મેરેથોન બેઠક કરી હતી. જેથી ભાજપના સભ્યોનો અસંતોષ શાંત થતા આજરોજ કારોબારી અધ્યક્ષ ગીતાબેન પટેલના અધ્યક્ષસ્થાને મળેલી સભામાં ભાજપના પાંચ સદસ્યો અક્ષર પટેલ, દસમિકા પરમાર, મહેશ પટેલ, વિનોદ પટેલ સહિતના સભ્યો ઉપસ્થિત રહેતા કોરમ મળતા કારોબારી મળી હતી. જેમાં ટેન્ડર મંજૂરી, વર્ષ 2025-26નું અંદાજપત્ર, આવક જાવકના હિસાબો કારોબારીમાં મંજૂર કરવામાં આવ્યા હતા. Bureau chief Maqsood Patel, Toofan SB news, Amod.
Gitaben Patel, કારોબારી અધ્યક્ષ. આજ રોજ આમોદ નગરપાલિકા કારોબારી સભા મળી હતી, જેમાં 9માંથી 5 સભ્ય હાજર રહ્યા હતા. કારોબારી સભા વર્ષ 2025-26નું અંદાજપત્ર મંજૂર કરવામાં આવ્યું હતું.